આ દુનિયામાં બધું ભૂલી જાજો મારા યુવાનોને પ્રાર્થના કરવી છે ભૂલવી પડે તો તમારી જાતને ભૂલી જાજો પણ જન્મ દેનાર મા બાપને ક્યારેય ન ભૂલશો પૈસો તો ઘણો હોય સાહેબ પણ પૈસાને વાપરતા આવડે ને ત્યારે યોગ્ય સમયે જાય સાહેબ એ પૈસો યોગ્ય ફળ આપે જ્યારે કારણ કે તમે કોઈ દીકરાને પૂછજો જયારે એના બાપની છત્રછાયા ગુમાવી હોય બાપની છત્ર છાયા જયારે ગુમાવી હોય ને ત્યારે દીકરાને પૂછજો કે શું બાપ હોય છે બાપ શું શું એ દીકરાને તો ખબર પડશે કે બાપની કિંમત હોય તમે તડકામાં બેઠા હોય અને માથે છત્રીનો છાયો છાંયો હોય પણ થોડીક વાર માટે છત્રીનો છાયો છાંયો લઈ લો ને ત્યારે સમજાય આ છત્રીનો છાંયો શું છે એમ જ્યારે આ જીવનમાં બાપ વયો જાય ને ત્યારે સમજાય કે બાપની શું કિંમત હોય સાહેબ આજે ખૂબ પ્રસન્ન થયા છે એ આત્મા આજ ગજગજની છાતી ફૂલતી છે મારા દીકરાઓ એ મારી પાછળની કથા કહે નહી તો તો વેકેશન પડે ને પૈસા હોય ને એટલે એને ઠંડા પ્રદેશોમાં માણસ ફરવા ગયો જાય હે પણ આને ફરવા ન ગયા બધાને અહીંયા લઈ આવ્યા સાહેબ શીતલતા આપે ને એવું કામ ન કર્યું પણ એને આ દુનિયામાં બધું મળે છે પણ એક મા બાપ નો પ્રેમ દુનિયામાં ક્યાંય નથી મળતો સાહેબ દુનિયામાં બધું મળે છે

સમયની સાથે ચાલતા શીખજો કારણ અત્યારના યુવાનો છે કદાચ એ સમયમાં ચાલતા હોય તો એ સમયમાં તમે રોકટોક ન કરશો બો એની જિંદગી જીવવા દેજો બાપ બધું મળે સાહેબ પણ જિંદગીમાં ગયેલો મા બાપનો પ્રેમ ક્યારેય ન મળે પણ એક જ વસ્તુ યાદ રહે એના સદગુણો જાનાર તો જતા રહ્યા સદગુણ એના સાંભળે સાહેબ બે કામ હારા થઈ ગયા હોય ને આપણા હાથથી આખી દુનિયા આપણને યાદ કરતી રહે કે આણે કેટલા સરસ કામો કર્યા છે લક્ષ્મી ગયેલી સાંપડે પણ મા બાપ ગયેલો જીવ પાછો અને પુનિત મહારાજ અંતિમ પંક્તિમાં લખે છે બધું પણ માતા

મા બાપની સેવા કરશો ને તો તમે તો સુખી થાશો પણ તમારા સંતાનો પણ ખૂબ સુખી થશે સાહેબ કારણ એનું જાગતું ઉતારણ તમારી સામે બેઠું છે મેં હજી મારા મા બાપની કઈ સેવા નહીં કરી હોય પણ મારા મા બાપે એના મા બાપની સેવા કરી છે ને એટલે એનું જે પુણ્ય ફળ છે સાહેબ હું બેઠો બેઠો ખાઉં છું કારણ એને વાવ્યું અને ઉગ્યું છે ને હવે હું બેઠો બેઠો લણી રહ્યો છું માટે મા બાપની સેવા કરજો